રાજકોટ સહિત રાજ્યભરમાં પડતર માંગણીઓને લઈને આરટીઓ ઇન્સ્પેક્ટરનું આંદોલન આગળ વધી રહ્યું છે. આજરોજ રાજકોટ આરટીઓ ખાતે આરટીઓ ઇન્સ્પેક્ટર દ્વારા પોતાની કામગીરીથી દૂર રહ્યા હોવાનું સામે આવ્યું છે. આજરોજ આરટીઓ ઇન્સ્પેક્ટર દ્વારા નો લોગ ઇન ડે અંતર્ગત વિરોધ નોંધાવવામાં આવ્યું છે. રાજકોટના 25 સહિત રાજ્યભરના અનેક આરટીઓ ઇન્સ્પેક્ટર અને આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટરના પડતર પ્રશ્નોને લઈ સરકાર સામે જંગ ચાલી રહ્યો છે. કેટલાક અધિકારીઓનો પ્રોબેશનનો પીરિયડ પૂર્ણ થયો હોવા છતાં તેમનો પ્રમોશન અને કાયમી ધોરણ થતાં અટક્યું છે. ત્યારે આજરોજ ડ્રાઇવિંગ લાયસન્સ, ટેસ્ટ ડ્રાઇવ સહિતની કામગીરી આરટીઓ ખાતે ઠપ થઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. આરટીઓ ઇન્સ્પેક્ટરનું કહેવું છે કે સરકાર અમારી માગણી નહીં સ્વીકારે તો અમે એક સાથે માસ સીએલ પર જઈશું. તો બીજી તરફ આરટીઓ ઇન્સ્પેક્ટરો કામગીરીથી દૂર રહેતા અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હોવાનું સામે આવ્યું છે. ટેસ્ટ ડ્રાઇવ આપવા આવનાર તેમજ લાયસન્સ રિન્યૂ માટે આરટીઓ ખાતે આવનારા વ્યક્તિઓને ધક્કો ખાવો પડ્યો હોવાનું સામે આવ્યું છે.